જય માતાજી મિત્રો, આજે શૂટિંગમાં વિક્રમ ઠાકોર અને કાકાએ જોરદાર ડાન્સ કર્યો મિત્રો. વિક્રમ ઠાકોરનું શૂટિંગ જોવા માટે વિક્રમ ઠાકોરના વાઈફ પણ સાથે છે. તમે જોઈ શકો છો. એક્ટિંગ કેવી લાગી, કોમેન્ટ કરો.
જય માતાજી મિત્રો, નાના એવા શૂટિંગમાં તમારું સ્વાગત છે. વિક્રમ ઠાકોર નવા ફિલ્મનું શૂટિંગ થઈ રહ્યું છે મિત્રો. આ ફિલ્મનું શૂટિંગ સોમનાથ દરિયા કિનારે થયું હતું. તેમાં હિરોઈન પ્રિનલ ઓબેરોય છે અને વિક્રમ ઠાકોર છે.
જય માતાજી મિત્રો, આજે શૂટિંગમાં વિક્રમ ઠાકોર અને કાકાએ જોરદાર ડાન્સ કર્યો મિત્રો. વિક્રમ ઠાકોરનું શૂટિંગ જોવા માટે વિક્રમ ઠાકોરના વાઈફ પણ સાથે છે. તમે જોઈ શકો છો. એક્ટિંગ કેવી લાગી, કોમેન્ટ કરો.
જય માતાજી મિત્રો, નાના એવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, વિક્રમ ઠાકોરના ફ્રેન્ડ્સે વિક્રમ ઠાકોરને ગિફ્ટ આપી. તમે જોઈ શકો છો, ગિફ્ટમાં દ્વારકાધીશનો ફોટો આપ્યો. તમે દ્વારકાધીશને માનતા હો તો કોમેન્ટમાં જય દ્વારકાધીશ લખવાનું ના ભૂલતા.